એ આજે સોશિયલ મીડિયાથી તમને કહી દઉં કે ભાઈ, ડાયરીની ડાયરી ભરાઈ ગઈ. દીપુભાઈ, આપણે જ્યારે વિડીયો બનાવ્યો હતો પેસ્ટ કંટ્રોલ અને જે આ મચ્છરની જે આપણે જારી આવે, કબૂતરની જારી આવે, દીપુભાઈ, આમ તો એ નોર્મલ વિડીયો કે પણ લોકોને કેવો લાગ્યો એ કયો આજે?
જોરદાર રિસ્પોન્સ મળ્યો ને આખી એમની ડાયરી ભરાઈ ગઈ, મને કીધું એમને.
હા, અને પછી પાછું શું, શેના માટે વિડીયો આવ્યા પાછા આપણે?
ફરીથી કે બીજા જે લોકો રહી ગયા એ લોકોને ફરીથી બીજો લાભ મળે.
કોઈ પણ જગ્યાએ તમે છે ને કોટેશન માટે માણસો આવે કે ના આવે ખબર નથી, પણ આ ભાઈ અમારા છે ને કોટેશન આપી દેશે, કેટલા રૂપિયાનો ખર્ચો થશે બધું આવીને માપ લઈને જશે. અને કોઈ પણ ચાર્જ તમે લીધો નથી ને ભાઈ, કે લીધો પહેલા ભાઈ એ કહી દો મને.
કોઈ વિઝિટનો કોઈ ચાર્જ નથી. સેમ્પલ પણ ત્યાં બતાવેલું છે. જે પ્રમાણે સેમ્પલ બતાવવામાં આવશે એ જ પ્રમાણેનું કામ કરી આપવામાં આવશે.
હા, અને અત્યાર સુધીમાં કેટલા નાખી દીધા એ મને ડાયરી લાવો તો ખાલી જો, આખી ડાયરી ભરાઈ ગઈ. વિચારતા હતા કે આવું થાય? અરે ભાઈ, એમને મને એવું કીધું કે કમલેશભાઈ, અમારા હોલસેલ વાળા માલ વાળા ભાઈ શું કહેતા હતા? બોલો, જો બોલી જવા.
હોલસેલ વાળા માલવાળા ભાઈ કે ભાઈ, તમે આટલો માલ એકદમ ઉઠાવ્યો, આખી ડાયરી ભરાઈ ગઈ છે કસ્ટમરથી અને 90%થી ઉપર જેટલી જેટલી જગ્યાએ વિઝિટ કરી છે એના 90%થી ઉપર તો લોકોએ આપણને કામ આપેલું છે.
હા, આટલી બધી ડાયરી ધડાધડ ધડાધડ ભરાતી જાય છે અને એ એક જ કારણ હોય તો તમારા સોશિયલ મીડિયાનો પ્રેમ. ભાઈ, હવે મને એ કહો કે આપણા 1 BHK ના કેટલા રૂપિયા તમે જારીના થવાના છે, 2 BHK ના કેટલા થવાના છે, કબૂતર જારી હોય કે આ મચ્છરની જારી હોય, કેટલા રૂપિયાનો ખર્ચો અમારે અંદાજિત આવે એ ભાવ કહી દો, કેટલા રૂપિયામાં?
1 BHKના 16થી 18 હજાર રૂપિયા રહેશે, 2 BHKના 22થી 24 હજાર રૂપિયા અને 3 BHKના 28થી 30 હજાર રૂપિયા.
કારણ એ એટલા માટે અંદાજિત કહેવામાં આવે છે કે ઘણાના ફ્લેટ નાના હોય, ઘણાના મોટા હોય, એ વાર ઉપરના હોય છે, બરોબર? પણ અંદાજિત આટલાની આજુબાજુમાં જ રમતું હોય છે.
આટલાની આજુબાજુમાં થઈ જાય છે.
તો હવે જે તમે કેટલા શું શું નાખવાના છે? કબૂતરની જારી આવી ગઈ,
કબૂતરની જારી, ઇનવિઝિબલ ગ્રીલ છે, સ્લાઇડર મચ્છર જારી છે.
બરાબર?
સ્લાઇડર મચ્છર જારીમાં પણ આપણી જોડે ત્રણ વેરાયટી છે.
એમાં બધું આવી ગયું છે? તમે જે પેકેજ છે અત્યારે તમે મને કીધું 14,000માં મચ્છર ની પણ આવી ગઈ,
હા, એ બધું જ આવી ગયું. ના, મચ્છરજારીના તમને મેં જે કીધા એ 22થી 24 હજાર રૂપિયા મચ્છરજારીના કીધા છે.
બરાબર?
ઇનવિઝિબલના 20થી 22 હજાર રૂપિયા થાય છે 2 BHKના.
બરાબર, એટલે બે માંથી એક આટલું નખાવતા હોય છે.
હા,
હવે બંગલા હોય કે એવા લોકોને ક્યાં તો ઓફિસ હોય એમાં પણ જરૂર પડતી હોય તો એમાં શું ખર્ચો ગણવાનો અમારે?
એમાં એપ્રોક્સ આપણે ખર્ચો આપણે પહેલેથી નથી કહેતા, પણ ત્યાં આગળ વિઝિટ કરી મેજરમેન્ટ લઈને આપણે એસ્ટિમેટ આપી દઈએ છીએ.
અને અમદાવાદમાં ક્યાં ક્યાં સુધી જવાના છો એ કહેજો.
અમદાવાદ, ઓલ ઓવર અમદાવાદમાં આપણે કરીએ છીએ. ઇવન મહેસાણા, બરોડા અને સુરત સુધી કસ્ટમરને અત્યારે પહોંચાડી છે.
નવું શું લઈને આવ્યા છે એ કયો.
નવું આપણે આ લાવ્યા છે, યુરોપિયન નેટ છે.
બરાબર,
આ ડબલ નેટ આવે આમાં.
તો ઓલા સિંગલમાં ડબલમાં હું ફેર?
સિંગલમાં ડબલમાં ફરક એટલો છે કે વર્ષમાં 3 મહિનાની ઋતુ એવી આવે છે કે જેમાં ઝીણી ઝીણી મચ્છીઓ આવતી હોય છે, જે પીળા કલરના કપડાને ચોટે, જે આ જારીમાં નહીં આવે.
અચ્છા, અચ્છા, તો આ લગાડાવો એટલે તમારે બારે માસ ચાલે.
બારે માસ ચાલે.
ઓકે, પછી બીજી?
બીજી આવે છે એસએસની જારી આવે છે. આ થોડી કોસ્ટલી છે, બરાબર?
બરાબર, હા હા,
આના કરતાં કોસ્ટિંગ ડબલ થઈ જાય છે.
પણ આમાં દેખાતી જ નથી જારી, ખબર જ નથી પડતી.
આ પ્યોર એસએસની જારી આવવાની.
અચ્છા, આ તૂટે બૂટે નહીં કાંઈ, સળગે નહીં, ખરાબ એ ના થાય, કલર બલર ના જાય, કાટ બાટે ના લાગે.
તૂટે નહીં, કંઈ જ ના થાય, કશું જ ના થાય, આને કંઈ જ ના જાય, કાટ લાગવાની જગ્યા જ નથી. SS 316 છે.
યસ, હવે આમની પાસે જો અત્યારે માપ.